આજે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિ છે. અમે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા સૂત્રાંજલિ કરી અને બાપુને બધાએ સૂત્રાંજલિ કરી અને બાપુના જે વિચારો છે, બાપુએ એક પણ શસ્ત્ર વગર આપને આઝાદી આપી, એને યાદ રાખવું જોઈએ. બાપુએ સત્યની શક્તિને ઉજાગર કરીને ભારત દેશને આઝાદી અપાવી હતી. તેના વિચારો આજે પણ આપને પ્રેરણા આપે છે. તેમના વિચારો થકી આજે પણ આપને ઘણીવાર તેમનો જે સ્વચ્છતાનો જે વિચાર હતો, આજે પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ એ વિચારને આગળ વધારીને ભારત વર્ષમાં ને આજે સુરતમાં પણ સૌ સુરતીઓ સ્વચ્છતાના આગ્રહી બન્યા છે. હજી પણ સેવા પખવાડિયું ચાલે છે, તેમાં પણ સૌ સુરતીઓ સ્વચ્છતાના આગ્રહી બનીને સુરતને સ્વચ્છ પણ કરી રહ્યું છે. ગાંધીજીના જે વિચારો છે, આખા વિશ્વમાં અહિંસાના વિચારો આખા વિશ્વમાં આજે પણ લોકો યાદ કરે છે. તેના વિચારો થકી ઘણીવાર પૂરા વિશ્વને શાંતિનો સંદેશો પણ મળે છે.